દક્ષિણ રાજસ્થાન પર રહેલી ચક્રવાતી હવાના દબાણની સિસ્ટમની અસર હેઠળ ગુજરાતના આજે આકાશમાં વાદળછાયું ઉપરાંત વહેલી સવારે ગાઢ ધુમ્મસ પણ છવાયેલું જોવા મળ્યું છે ભર ડિસેમ્બર મહિનાના અંતમાં વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે ત્યારે હવામાન વિભાગે ઓગણત્રીસ ડિસેમ્બરથી ઠંડીમાં વધારો થવાની સંભાવના કરી છે અમદાવાદ ગાંધીનગર સહિત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ઠંડીનું જોર વધશે કચ્છના નલિયામાં કોલ્ડવેવની કાતિલ અસર જોવા મળી છે માં પાંચ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે અમદાવાદ અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે જ્યારે સાબરકાંઠા અને બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ સાથે કમોસમી વરસાદ પડી શકે છે સૌરાષ્ટ્ર અને કચ્છમાં બે દિવસ ઠંડી રહ્યા બાદ તાપમાન વધવાની શક્યતા પણ છે आने वाले हफ्ते की बात करें तो गुजरात में मौसम मुख्य तौर पर ड्राई बना रहेगा बारिश की आने वाले हफ्ते में अभी कोई भी प्रकार की संभावना नहीं है अगले पाँच दिनों तक उसमें तापमान मोस्टली नो लार्ज चेंज में बना रहेगा विथ राइजिंग टेंडेंसी मोस्टली जगहों पर जो है तापमान एक से दो डिग्री जो है ग्रेजुअल राइस देखने को मिलेगा अगले पाँच दिनों तक जिसमें मुख्य तौर पर अगर हम अहमदाबाद की बात, बात करें तो उसका तापमान अगले चौबीस घंटों में जो है चौदह से पंद्रह डिग्री के आसपास और गांधीनगर का तापमान चौदह डिग्री के आसपास रहने की संभावना है અગલે પાંચ દિવો તક ભ અભી કોલ્ડ વેવ કિસી પ્રકાર ક ચેતાવણી નહીં જારી કી ગઈ પાટણ શહેર સહિત જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વાદળછાયા વાતાવરણ અને ગાઢ ધુમ્મસના કારણે લોકો ઠંડીથી છૂટવાયા છે કમોસમી વરસાદ થાય તો એરંડા કપાસ અને રાયડાના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થાય તેમ છે જેથી ખેડૂતો ચિંતિત બન્યા છે એરંડાના ઊભા પાકમાં ઈયળોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે ઈયળો સમગ્ર પાક પર પ્રસરી જતા પાનને કોરી ખાય છે જ્યારે લુથિયાને કારણે માળ અડધી રહે છે દવા છટકાવથી કાતરા રોગ પણ થાય છે પણ લૂથિયો દૂર થતો નથી જેથી પાક પર ઉત્પાદન પર તેની સીધી અસર પડશે તેને લઈને ખેડૂતો ચિંતાતુર બન્યા છે બીજી તરફ રાયડામાં મોલ ગડી જવાને કારણે મેલો મચ્છીનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે ખેતી પાકોમાં આ પ્રકારના રોગચાળાને લઈને ઉત્પાદન ઘટવાની સંભાવનાથી ખેડૂતો ચિંતિત બન્યા છે ત્રણ વીઘામાં અત્યારે ઈરંડાનું વાવેતર કર્યું હતું પણ આ વાદળછાયું વાતાવરણના લીધે ઈયળો પડી છે પાકમાં કાતરા પડ્યા છે ચૂસકો પડી છે હવે ખર્ચો એટલો બધો થઈ ગયો છે દવાઓ પાછળ રાસાયણિક ખાતરો પાછળ કે એના નામે વળતર કોઈ છે નહીં અત્યારે અને હવે જે છે વાદળછાયા વાતાવરણના લીધે હવે ખેડૂતોનો બિચારાનો મરો થઈ ગયો છે અમારે સાહેબ આલે એરંડા આશરે દસેક જીવા જેવું વિઘા જેવું વાતે વાવેતર કરેલું હોય પાંચ વીઘા જેવું એરંડા છે અને સાત એક વીઘા જેવા કપાસ કરેલા છે અલગ અલગ ખેતરમાં બધી જુદી જુદી જગ્યાએ તો બે દિવસથી કે ત્રણ દિવસ જેવું વાતાવરણ વાદળ વાદળછાયું રહે છે વરસાદ થવાની ભીતિ થાય એવું છે તો જો બે દિવસ અત્યારે આવું રહે તો અમારા એરંડામાં થુલિયા જેવો રોગ આવી જાય રાયડામાં મહેલાઓ મચ્છી જેવું વાતાવરણ થઈ સાવી જાય તો હાલે થોડી થોડી જીવાત મચ્છી જેવું થઈ ગયું છે તો વધારે પડતું વાતાવરણ બે દિવસ લંબાય તો મોટું નુકસાન થવાની ભીતિ સર્જાયું છે મેં મારા ખેતરમાં એરંડાનું વાવેતર કરેલું એની અંદર કાતરાનો રોગ અને ફૂલિયાનો રોગ એ આ વાતાવરણના અસરના લીધે આવ્યો અને જે જો આવું નવું વાતાવરણ રહે તો એરંડાનો પાક નિષ્ફળ જવાની જરૂર શક્યતા છે અને લગભગ મેં દસ થી પંદર એક હજાર રૂપિયાના ખર્ચના ખર્ચથી એરંડાનું વાવેતર કરેલું એમ કાતરાથી પાન ખાઈ જાય ને માળ જે એની માળ આવે એ ખાઈ જાય અને થૂલ આ જે વાતાવરણની અંદર જે થુલિયાનો રોગ આવે એ તો માળ અડધી બેહન અડધી